નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat News યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ગુજરાતમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. હવામાન ક્ષેત્રની ખાનગી સંસ્થા સ્કાયમેટ દ્વારા એપ્રિલ મહિનામાં દેશભરમાં કેવું વાતાવરણ રહેશે તેના પર આગાહી કરવામાં આવી છે. સ્કાયમેટના અહેવાલમાં જણાવવામાં આવ્યું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મધ્ય ઉષ્ણકટિબંધીય પશ્ચિમમાં એક ટ્રફ છે, જેની ધરી સમુદ્ર સપાટીથી 5.8 કિમી પર છે. હવે 58 ઈ રેખા સાથે લગભગ 30 એન અક્ષાંશની ઉત્તરે વહે છે. એક ચક્રવાતી પરિભ્રમણ ઉત્તર પૂર્વ આસામ અને સમુદ્ર સપાટીથી 3.1 અને 5.8 કિમીની વચ્ચેના વિસ્તારોમાં આવેલું છે. બાંગ્લાદેશ ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન છે. ઉત્તર પૂર્વ રાજસ્થાન અને તેની આસપાસના પણ એક ચક્રવાતી પરિભ્રમણ છે. મધ્ય મહારાષ્ટ્રના વિસ્તારોમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે. મધ્ય મહારાષ્ટ્ર પર ચક્રવાતી પરિભ્રમણ દક્ષિણ આંતરિક કર્ણાટક સુધી ઉત્તર આંતરિક કર્ણાટક થઈને સમુદ્ર સપાટીથી 1.8 કિમી સુધી એક ટ્રફ વિસ્તરે છે. ઉત્તર પશ્ચિમ રાજસ્થાનમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે. ઉત્તર પશ્ચિમ રાજસ્થાન પર ચક્રવાતી પરિભ્રમણથી પશ્ચિમ મધ્યપ્રદેશ થઈને પશ્ચિમ વિદર્ભ સુધી એક ટ્રફ વિસ્તરી રહ્યું છે. એક ટ્રફ પૂર્વીય આસામથી ગંગા પશ્ચિમ બંગાળ થઈ ઉત્તર ઓડિશા સુધી વિસ્તરી રહી છે. આગામી 24 કલાક દરમિયાન ઉત્તર પૂર્વ ભારત, ગંગાના પશ્ચિમ બંગાળ, ઓડિશા, કર્ણાટક અને કેરળના ભાગોમાં વીજળી અને ભારે પવન સાથે હળવોથી મધ્યમ વરસાદ અને ગાજવીજ સાથે વરસાદની સંભાવના કરવામાં આવી છે. જમ્મુ અને કાશ્મીર, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, પૂર્વ મધ્યપ્રદેશ, બિહાર, ઝારખંડ, છત્તીસગઢ, તેલંગાણા, મહારાષ્ટ્ર, તમિલનાડુ, લક્ષદ્વીપ અને અંદમાન નિકોબાર ટાપુમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. પંજાબ, હરિયાણા, પશ્ચિમ ઉત્તર પ્રદેશ, દિલ્હી અને રાજસ્થાનમાં છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદ અને ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. છેલ્લા 24 કલાક દરમિયાન ગંગાના પશ્ચિમ બંગાળ, ઓડિશાના ઉત્તર કિનારે અને વિદર્ભમાં એક સાથે અથવા બે સ્થળોએ હળવોથી મધ્યમ વરસાદ અને ગાજવીજ સાથે વરસાદ થયો હતો. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.